હેલો મિત્રો, તો કેમ છો બધાય? મજામાં ને? સ્વાગત છે તમારો ફરી એક મારા નવા બ્લોગમાં. તો મિત્રો, કંઈક સવારના 4:30 5 જેવા થઈ ગયા, મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા બોલે તો. હવે અહીંયાથી છે ને અહીંયા એક જ્યોતિર્લિંગ આવેલું છે મહારાષ્ટ્રમાં, ધ્રોણેશ્વર મહાદેવનું. તો ત્યાં આપણે જવાનું છે બોલે તો. અહીંયા છે ને ઇલોરાની ને અજંતાની ને એવી ગુફા, તમને ખબર હોય તો ભણવામાં આવતું આપણે એક છઠ્ઠા કે સાતમામાં એમાં આપણે આવતું સામાજિક વિજ્ઞાનમાં. તો એ મિત્રો આજે આપણે રિયલમાં જોવાની છે. તો મસ્ત મજાનું આપણે છે ને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હાલો અંદર મંદિરેથી દર્શન કરીને આ બાજુ આપણે ઇલોરાની ગુફા છે ને એ આવી ગયા. અત્યારે જો સવાર મસ્ત મજાનું સવાર થઈ ગયું આપણે બોલે તો. મસ્ત મજાની આપણે ટિકિટ લઈ લીધી છે, એમાં એને ટોકન દીધું છે. આપણે ટોકન લઈને અંદર જવાનું. આપણે 18 વર્ષની નીચેના જેની ઉંમર હોય ને એને ફ્રીમાં હોય, બાકી આપણે એને ટિકિટ લેવી પડશે બધાને. હાલો અંદર જઈને જોઈએ આપણે. જો આપણે અહીંયા ટિકિટ દેવાની છે આગળ. તો મિત્રો, આ તમને ખબર હોય તો આપણે એને ભણવામાં અજંતા એલોરાની ગુફા આવતી, તો એમાં આ એને એલોરાની ગુફા છે આપણે બહુ જૂનું આપણે જો આમે દેખાય છે. ચાલો ત્યાં જઈને આપણે પછી જોઈએ. ફાઇનલી આપણે ગુફા આવી ગયા, તો એન્ટ્રી લઈએ પછી જોઈએ હું અંદર જોવાનું. મિત્રો, આ બધું એને ભણવામાં આવતું ને અત્યારે એને રિયલમાં જોઈએ છે આપણે. બધું ભણી લીધું છે ને અત્યારે રિયલમાં જોવા આવી ગયા. ભાઈ સાહેબ, જો તમે ખાલી કેમ કારીગરી છે, કેવું બનાવ્યું છે. તો હેને મિત્રો આખું હેને પથ્થરમાંથી એક આખું હેને એમાંથી કોતરી કોતરીને આખું બનાવ્યું છે બધું, એટલે બધું રિયલ છે. આપણે એક જ પથ્થરમાંથી બોલે ને તો બનાવ્યું છે. જો તમે ખાલી કેમ છે મિત્રો, આવું હે ને જૂનું હે ને જે જોવાની મજા આવે ને નેક્સ્ટ લેવલ.
મિત્રો, અહીં મહારાષ્ટ્રમાં આવો ને તો એકવાર હે ને ઇલોરાની, હજી અજંતાની ગુફા છે મિત્રો, અહીં ઘણી ગુફા આવેલી છે. અને આપણે તો હવે એટલી 10-12 ગુફા એટલું કંઈક કહેતા હતા અહીંયાના લોકો. અને હવે આપણે તો અહીં ઇલોરાની ગુફા છે તો અહીંયા આવ્યા છે, આ જોઈ લઈએ, પછી જોઈએ આગળ ટાઈમ હશે તો જાશું આપણે. ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ જો ખાલી કેમ હે, ઉપર જો કેટલી ઊંચાઈ છે મિત્રો. હે ને હવે કંઈક થોડુંક અંજવાળું થયું છે, આપણે બોલે તો દિવસ થયો છે તો હવે આમ કંઈક દેખાય છે. અત્યાર સુધી અંધારો હતો ને હે ને જોવાની મજા નથી આવતી. હજી થોડોક હજી એટલો પ્રકાશ તો નથી આવ્યો, પણ તો એ સારું દેખાય છે. કેમ કે મિત્રો હજી એને ગેટ ખુલ્લો નતો ને, સવાર સવારમાં આપણે એને વહેલા આવી ગયા હતા. 7 વાગે એને ખુલે, 7 વાગ્યા પછી તમને એન્ટ્રી મળે. પણ આપણે એને વહેલા આવી ગયા હતા, 6:30 વાગ્યામાં આવી ગયા હતા. તો અડધી કલાક વેઇટ કર્યો, પછી ગેટ ખુલ્લો, ટિકિટ લઈને પછી અંદર આવ્યા. એટલે સવાર સવારમાં તો થોડુંક અંધારું હોય એટલે. પછી મિત્રો બીજા માળે છે ને અંદર આપણે શિવલિંગ આવેલી છે મહાદેવની. હાલો અંદર જઈને દર્શન કરી લઈએ. અહીં અંદર હે ને હાવ અંધારો છે, કાંઈ દેખાતું નથી, કેમ કે લાઇટ બાઇટ કાંઈ હે નહીં. મિત્રો અંદર જઈને હે ને તમને બતાવું. આખી પથ્થરથી બનેલી છે ને કેવડી મોટી જોવો તમે ખાલી. પછી મિત્રો શંકર ભગવાનની મંદિરની બાજુમાં છે ને આપણે બીજા નાના નાના એવા મંદિર છે ને અહીંયા હે ને અંદર હે ને મૂર્તિ તો નથી, કેમ કે એને બહુ જૂનું છે ને એટલે આપણે વિલુપ્ત થઈ ગઈ છે. જો ખાલી બધા હે ને મંદિર છે નાના નાના આવેલા છે. મોટું મેન મહાદેવનું મંદિર હતું. જો તમે નેક્સ્ટ લેવલ લોકેશન જોવો ખાલી, ભાઈ સાહેબ છે ને બાકી ખતરનાક. તો મિત્રો આ બાજુ છે ને ઓલી સામે દેખાય છે ને એ ગુફા જોઈએ એવા. અને જે અહીંયાના લોકો છે ને બીજા જે કહે છે કે ઇલોરાની છે ને અજંતાની ને એવી છે ને ઘણી ગુફા આવેલી છે ને, એમાં ઇલોરાની છે ને કંઈક 14-15 ગુફા આવેલી છે એમ કે. તો એક આપણે અહીંયા જોઈ છે ને બીજી આ રસ્તે જવાનું છે તો અહીંયા આવે છે. તો હાલો આપણે છે ને થોડોક હજી ટાઈમ છે, કંઈ વાંધો નહીં, તો હે ને ભેગા ભેગા જોઈ આવી એક બે આપણે અહીંયા. તો મિત્રો પાછું ક્યારે આવવાનું થાય બરોબર ને, મહારાષ્ટ્રમાં તો આવ્યા હે ને તો જોઈ જ નાખીએ હવે. તો હાલો ત્યાં જઈને પછી હે ને જોઈ ને તમને બતાડું.
અને લખ્યું આ નંબર 15 ગુફા છે. તો હલો એને અંદર થોડોક જોવો અહીં હે જરાક હે ને આપણે દૂરથી હે ને જોઈ નાખી, તમને બતાવી દઉં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે હજી આપણે ઘણી બધી ગુફા જોવાની છે. જોવો તમે ખાલી. તો હવે હે ને 14 નંબરની ગુફાએ આપણે આવી ગયા છે. તો અહીં બધે હે ને ગુફા વાઇઝ છે ને નંબર લખેલા છે, 1 2 3 4 5 એમ કરીને 15 16 સુધી છે કાંઈ. જો અહીંયા હે ને આ કેના માટે હોય મિત્રો, જો તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો કે આ ખાડા અને આપણે આ હે ને કેના માટે છે, કેમ કે મને તો કંઈ ખ્યાલ છે નહીં આના વિશે. આપણે ભણ્યા હે કંઈક છઠ્ઠા કે સાતમામાં આવતું, આપણે સામાજિક વિજ્ઞાનમાં હે ને અજંતા ઇલોરાની ગુફા એવું આવતું, અને અત્યારે તો એવું કંઈ યાદ છે નહીં આપણે. હા, એ સારું મજા આવી મિત્રો, એલોરાની ગુફા જોવાની એટલી મજા આવી ને મને તો. ગુફા જેવું એમાં અંદર જતા નથી આપણે, કેમ કે હજી આપણે ઘણી ગુફા બાકી છે. તો કન્ટિન્યુ હવે આગળ જઈએ આપણે. જી હે ને આ 13 નંબરની ગુફા છે, એ ભેગા ભેગા આવ્યા તો હવે જોઈ નાખી. બહારથી તમે જોવો ખાલી કેમ હે, કાંઈ ન ઘટે. ચાલો અંદર થોડુંક જોઈ આવીએ આપણે. મહેલ જેવું માળ જેવું લાગે, 3-4 માળ હોય ને. 12 નંબર છે મિત્રો આ તો. આ કંઈક 3 માળ હોય ને એવું લાગે, એવું લાગતું નથી, 3 માળ જ છે. તો મિત્રો આ હે ને 7મી સદીમાં બનેલું છે. જુઓ તમે બધું 7મી ને 8મી ને એમાં એક એક સદીનો ફેર છે ખાલી. અત્યારે આપણે 21મી સદી હાલે છે, તો કેટલું જ તમે જુઓ કે કેટલું જૂનું છે આ બધું. તો અંદર જોઈએ આપણે. ભાઈ સાહેબ કેમ હે જુઓ તમે મિત્રો, મહારાષ્ટ્રમાં આવો ને તો એકવાર આ ગુફા જોવા જરૂરથી આવજો, કેમ કે બધું એટલું જોવા જેવું છે ને તો કે તમને મજા જ આવશે.
એમાં આ બધો આપણો જે ઇતિહાસ બધો બની ગયો હોય, ગુફા ને એ બધું જોવાની એ જે મજા આવે ને. તો જો મિત્રો, કેટલો મસ્ત વ્યૂ આવે ને અહીંયા એને બાજુમાં જો, એક જ સેકન્ડ, આ ગુફા છે ને ઉપરથી જો આ બાજુ પાણી પડે છે ને અહીંયા નીચે એને ખાઈ જવું છે આપણે બોલે તો. ઉપરથી જો કન્ટિન્યુ હે ને પાણી ચાલુ જ છે. એક્સ્ટ્રા લેવલ એક નંબર લોકેશન છે. તો મિત્રો, હવે છે ને જો અહીંયાથી આપણે અંદર જવાનું છે દરવાજાથી, પછી વાં ઓલી બધી ગુફા દેખાય છે ને, તો ત્યાં સુધી આપણે જવાનું છે. તો અહીંયાથી એન્ટર લઈને પછી એ વાં જવાનું છે. હાલો આપણે જઈએ હવે અંદર. ઉપરથી જો પાણી પડે છે ને અને અહીંયાથી વ્યૂ જો ખાલી કેમ આવે. જો ગુફા નંબર લખેલું છે, અંદર ગુફા છે. બહુ બધું, બધી ગુફા એવું નહીં કે સેમ જ છે બધી, એટલે બધી ગુફા તમને હે ને કાંઈક ને કાંઈક નવીન જોવા મળશે, મળશે ને મળશે. બધી ગુફા અલગ અલગ છે ને મિત્રો, બધું હોય. ક્યાંક છે ને માળ આવે તો ક્યાંક બૌદ્ધ ભગવાનની મૂર્તિ આવે, એવું બધું છે. ક્યાંક તમને બહુ એટલું જૂનું પ્રાચીન જોવા મળે, તમે ક્યારે જોયું ના હોય એવું. મિત્રો, વ્લોગ આપણે છે ને થોડોક મોટો થઈ જાય પણ હવે કાંઈ વાંધો નહીં. આપણે છે ને અજંતા ઇલોરાની ગુફાનું છે ને આ બોલે ને તો એક આખો સ્પેશિયલ વ્લોગ જ આ છે ને એનો જ આવશે. અહીંયા કંઈક કૂવા જેવું છે કે શું? હા, જો મિત્રો, આ છે ને કૂવા જેવું છે અહીંયા. કૂવા જેવું હોય કે કૂવો જ હોય એ તો આપણે કંઈ ખબર નથી, અને આમાં પાણી ભર્યું છે એટલી ખબર છે. જો આ જો નંબર 2, અંદર જઈએ. શું છે હવે આમાં?
હવે હે ને બધે અંદર હે ને મૂર્તિ રાખેલી છે અલગ અલગ. હવે એક નંબરની ગુફા હે ને એક વધી, બીજું બધી આપણે 15 15 જોઈ નાખીએ. અંદર ગયા હે કોકમાં, બધી જોઈ નથી કેમ કે એટલો ટાઈમ નથી આપણે. અહીંયાથી વ્યૂ જોવો તમે ખાલી. અને આ નંબર 1 અહીંયા જો, અહીંયા મિત્રો પાણી છે આમાં. આ શું છે કમેન્ટ કરી દેજો મિત્રો, મને તો ખબર નથી. મેં કંઈક વાલ બાલ ને કંઈક રાખેલું છે, શું છે હવે આપણે તો ખ્યાલ નથી. મસ્ત મજાનો આપણે એલોરાની ગુફા જોઈએ એવા. તો હવે હે ને આપણે રૂમે જઈને હેને નિરાતે મળીએ, કેમ કે હજી નાસ્તો બાસ્તો આપણે બધું કરવાનું બાકી છે ને ભૂખ લાગી છે. હેને નિરાતે હવે રૂમે જઈને પછી મળીએ. મજા આવી મિત્રો, બીજું તો મળી ગયું. એલોરાની ગુફા જોવાની એક નંબર મજા આવી. ચાલો રૂમે જઈને મળીએ.